રાજકોટમાં હાલ ઉનાળાની ભીષણ ગરમી લઈ સ્કૂલના સમયમાં ફેરફાર કરવા મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન.
રાજકોટમાં હાલ ઉનાળાની ભીષણ ગરમીને લઈ સ્કૂલના સમયમાં ફેરફાર કરવા મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
જી, આપનું નામ?
નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું કહેશો, આજે જિલ્લા શિક્ષણ અધિકારીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
ખાસ કરીને આપણે બધાને ધ્યાનમાં છે કે અત્યારે ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, હીટવેવ પણ ખૂબ થઈ રહ્યો છે, ત્યારે પૂરા ગુજરાત રાજ્યભરમાં એક રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે એમને સમયમાં ચેન્જીસ કરવામાં આવે, જે બપોર પછીની શિફ્ટ છે એને સવારની શિફ્ટમાં કન્વર્ટ કરવામાં આવે. તો ત્યારે દરેક જિલ્લાઓમાંથી ડીઓ સાહેબ દ્વારા પરિપત્ર જાહેર થાય છે, ત્યારે રાજકોટમાં ડીઓ સાહેબ દ્વારા પણ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે બપોર પછીના વિદ્યાર્થીની શિફ્ટ છે એને સવારની શિફ્ટમાં કન્વર્ટ કરવામાં આવે અને શાળાનો સમય 7થી 11 રાખવામાં આવે. તો ખાનગી શાળાઓ જ આ ડીઓ સાહેબના પત્રનો જ્યારે ઉલાળ્યો કરી રહ્યો હોય, નિયમોનું ઉલ્લંઘન કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે.
આ નિયમ સરકારી શાળામાં શું લાગુ થયો છે કે શું?
હા, દરેક પરિપત્રમાં સ્પષ્ટપણે લખેલું છે કે સરકારી શાળા હોય, ખાનગી શાળા હોય, આ બધી શાળાઓમાં ઉત્તર માધ્યમિક, માધ્યમિક, પ્રાથમિક, આ દરેક વિદ્યાર્થીઓને લાગુ પડે છે.
હવે આપની મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે આ જે શાળાઓ છે નિયમોનું જે ઉલ્લંઘન કરે છે તેમની સામે ત્વરિતપણે કાર્યવાહી કરવામાં આવે અને જો શાળાના સમયમાં ફેરફાર કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.